હાય ગાઈસ, આજે આપણે વ્રત અને ઉપવાસમાં ખાઈ શકાય તેવી સિંગની ફરારી સુખડી એટલે કે બરફી બનાવવા જઈ રહ્યા છે. મેં અહીંયા ત્રણસો ગ્રામ જેટલા સિંગદાણા લીધા છે, તેને કઢાઈમાં લઈને શેકી લેવાના છે. તેની છાલ ઉપરના એટલે કે ફોતરા એકદમ બ્રાઉન ના થાય, પણ સિંગ શેકાઈ જાય ત્યાં સુધી તેને શેકવાની છે. રૂમ ટેમ્પરેચર ઉપર આવે તેટલે એના છિલકા કાઢી લેવાના છે. તમે જોઈ રહ્યા છો કે સરસ એવી ફોતરા ઉડી ગયા છે. મિક્સર જારમાં લઈને તેને આપણે પાવડર બનાવવાનું છે. પલ્સ મોડ ઉપર ગ્રાઇન્ડ કરતાં તમે જોશો કે સરસ એવો એનો પાવડર થઈ ગયો છે. બસ, તો આવું જ આપણે સ્મૂથ તેનો પાવડર જોઈએ છે. એક કઢાઈમાં મેં બે ચમચી જેટલું શુદ્ધ દેશી ઘી લીધું છે અને તેમાં જેટલો સિંગદાણાનો પાવડર હતો તેટલો જ ગોળ લીધો છે. ગોળને સમારીને લીધો છે અને જે સફેદ ગોળ આવે છે તે લીધો છે. હવે ગોળ ઓગળી ગયો છે. બસ આ જ લેવલ સુધી આપણે ગોળને ઓગાળવાનો છે. આપણે ગોળનો પાયો બનાવવાનો નથી. તો હવે જે આપણે સિંગનો પાવડર બનાવીને રાખ્યો હતો તે આમાં ઉમેરી લઈશું અને તેને પ્રોપર મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ અહીંયા બંધ કરી દીધી છે અને એક મોલ્ડને મેં ઘીથી ગ્રીસ કરીને રાખ્યું છે. તમે જોઈ રહ્યા છો કે ગોળને સિંગ બરાબર મિક્સ થઈ ગઈ છે. હવે આપણે એને ઠારી લેવાનું છે. તમે ઈચ્છો તો આમાં ડ્રાયફ્રૂટનો પાવડર કરીને પણ નાખી શકો છો. અહીંયા મોલ્ડને મેં ઘીથી ગ્રીસ કરેલું હતું, તેમાં આપણે આ સિંગનો જે લેયર છે બરફી એ પાથરી લેવાનું છે. તમે આને સિંગની બરફી અથવા સિંગની સુખડી પણ કહી શકો છો. વ્રત હોય, ઉપવાસ હોય, અગિયારસ હોય કે પછી કોઈ પણ ઉપવાસ હોય તો તમે એને બનાવીને આસાનીથી ખાઈ શકો છો. આપણે જોઈ રહ્યા છે કે સરસ એવું લેયર થઈ ગયું છે. તમે આ બનાવીને તેને પંદર દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. ખાવામાં એકદમ સોફ્ટ અને એકદમ ટેસ્ટી, મોઢામાં જ ઓગળી જાય તેવી સિંગની બરફી બનીને તૈયાર છે.